સનત કુમારો, કલીના દોષો જોતા જોતા હું યમુનાજીના કિનારે આવ્યો, ત્યાં મેં એક સ્ત્રીને જોઈ. સ્ત્રી યુવાન છે, બુઢા બે પુરુષ બગલની અંદર સૂતેલી અવસ્થાની અંદર છે. અને હું જ્યાં બાજુમાંથી પસાર થયો અને એ સ્ત્રીએ મને બોલાવ્યો, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય, દર્શનમ તવ લોકસ્ય સર્વાર્થ યગહરમ પર. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ, હે સાધુ એક ક્ષણ માટે ઉભા રહો. જો અહીંયા શબ્દ પ્રયોગ થયો છે, એક ક્ષણ માટે તમે ઉભા રહો. હું ઘણી ઘણી વાર કહું કે સાધુની ક્ષણ ન બગાડવી અને અન્નનો કણ ન બગાડવો. સાહેબ, સંતની ક્ષણ ન બગાડવી. કોઈ સંત પુરુષ તમને મળી જાય તો એની ક્ષણ ન બગાડો. ઘણા ઘણા અમારી પાસે આવીને પૂછે કે બાપુ કંઈક રૂપિયા કમાવાનો મંત્ર આપો નહીં. લ્યો, એક ઝૂંપડી વાળી અને સંત પોતાના ઈશ્વરનું યજન કરતો હોય, ભજન કરતો હોય, પૂજન કરતો હોય, ન્યા જઈને કે તમે શું કરો? અરે એની પાસે સત્સંગ માંગી લેવા યાર. સંતની ક્ષણ અને અન્નનો કણ અતિ મહત્વની વસ્તુ છે. અને એટલા માટે આ સ્ત્રી છે એણે કીધું, બહુ બહુ સાધુ ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી ના, મારી ચિંતાનો નાશ કરતા જાઓ. નારદજી પાછા ફેર્યા અને પૂછ્યું તમે કોણ છો? ત્યારે કીધું હું ભક્તિ છું, હું ભક્તિ મહારાણી છું. આ મારી બાજુમાં જે સૂતેલા મારા દીકરા જ્ઞાન અને વૈરાગ્ય છે. હવે એક વિચાર તમે કરો કે નારદજીએ ભક્તિ સૂત્ર નામનો ગ્રંથ લખ્યો છે, આપને કદાચ જાણ હોય. હવે ભક્તિ સૂત્ર નામનો જેને ગ્રંથ લખ્યો હોય એને શું ભક્તિ મહારાણીની ઓળખ ન હોય? હે, પણ ઓળખ્યા એટલા માટે નથી, આગળની કથામાં આવ્યું નારદજી સનતકુમારોને એવું કહેતા હતા કે જેને મેં યોગી ધાર્યા એ યોગી ન નીકળ્યા, જેને મેં સિદ્ધ ધાર્યા એ સિદ્ધ ન નીકળ્યા, જેને મેં જ્ઞાની ધાર્યા એ જ્ઞાની ન નીકળ્યા. ન યોગી નૈવ સિદ્ધો વા ન જ્ઞાની સત્ક્રિયો નર. હા, અને એટલા માટે નારદજીનું મન એટલું બધું ડામાડોળ હતું કે ભક્તિ મહારાણીને જોયા એમને લાગ્યું કે આ ભક્તિ હોઈ શકે, સો ટકા નહીં, એટલા માટે બગલમાંથી નીકળી ગયા. પણ ખરા અર્થની અંદર એ ભક્તિ મહારાણી જ હતા. હા, અને ભક્તિ મહારાણીએ કીધું કે તમે મારા આ દીકરાઓને જગાડો. કાનની અંદર જયઘોષ કર્યા, વેદ ઘોષ કર્યા, જાગ્યા ખરા પણ પાછા આળસ મરડીને સૂઈ ગયા.
વળી જગાડવાનો પ્રયત્ન કરે. હા, અને અંતે પ્રયત્નના અંતે આકાશવાણી થઈ અને કીધું કે હે નારદ, સત્કર્મ કરો, સત્કર્મ કરો. નારદજી સનત કુમારોને કહે છે કે આ સત્કર્મ એટલે શું એ જાણવા સુધી માટે હું અહીંયા બદ્રિકાશ્રમ સુધી પહોંચ્યો. ત્યારે સનત કુમારોએ જવાબ આપ્યો કે સત્કર્મ એટલે બીજું કાંઈ નહીં, જ્ઞાન અને વૈરાગ્યને જો જાગૃત કરવા હોય, એને પુષ્ટ કરવા હોય તો તમે એને ભાગવત કથા સંભળાવો. અને એ જ સમયે નારદે કીધું કે તો પછી હું આયોજક બનું અને તમે વક્તા બનો. બદ્રિકાશ્રમની અંદર આ આ વસ્તુ, બદ્રીનાથની અંદર આ ચર્ચા થઈ. અને વળી પાછું આવ્યું, કથા કરવી ક્યાં, યોગ્ય ભૂમિ કઈ? હા, અને મેરે ભાઈ બહેન, આનંદ નામના તટ ઉપર હરિદ્વાર ક્ષેત્રની અંદર એક સુંદર મજાનું ભાગવત કથાનું આયોજન થયું. અને વાત એમ છે કે જ્યાં સનત કુમારોએ મહાત્મય શરૂ કર્યું ભાગવતનું, ક્યાં? ગંગાના કિનારે. યમુનાજી યમુનાના કાંઠે ભક્તિ અને જ્ઞાન અને વૈરાગ્ય છે. કથા ગંગાના કિનારે શરૂ. થોડીક ધ્યાનથી કથાને સાંભળજો. અને જેવું મહાત્મય શરૂ થયું અને મહાત્મય શરૂ થતાની સાથે આજ સનત કુમારો કહે છે કે સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતીમ કથા યશ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિતમ સમાશ્રયેત. અને આવું જ મંગલાચરણ પૂર્ણ કરી અને જ્યાં મહાત્મય શરૂ થયું, દૂરથી એક સંઘ ધૂન ગાતો આવે છે. કોઈના ગળાની અંદર ઢોલકી છે, કોઈના હાથની અંદર ઝાંઝ પખાજ છે. હા, અને ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. કથાના સ્થાન ઉપર ધીમે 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 આ સંઘ આવ્યો. હા, અને સનત કુમારોએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે કીધું કે હું ભક્તિ મહારાણી છું. નારદજીએ સામું જોયું, આ બંને બોલે આ મારા દીકરાઓ જે ક્ષીણ થઈ ગયા હતા એ એ પુષ્ટ બન્યા છે, તમારા કાર્યના પ્રભાવે થઈ અને મારા દીકરાઓ પુષ્ટ બન્યા છે. હવે વાત હું તમને એ કરું કે ગંગાજીના કિનારે શ્રીમદ ભાગવત કથા શરૂ થાય અને યમુનાના કિનારેથી ભક્તિ મહારાણીના બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય એ પુષ્ટ બને, પ્રબુદ્ધ બને. ઘણા ઘણા લોકો એવું કહે છે કે કથાની આ જગતમાં કોઈ જરૂર નથી. ઘણા લોકો, ઘણા એવા બુદ્ધિજીવી લોકો એના મોઢે મેં સાંભળ્યું છે, ભાઈ કથાની શું જરૂર છે, આવા નવ નવ દિવસ સુધી આટલો સમયનો બગાડ, ટાઈમ વેસ્ટ. આ ટાઈમ વેસ્ટ નથી, આ બેસ્ટ ટાઈમ છે સાહેબ, યાદ રાખજો.
ઘણા ઘણા લોકો પ્રશ્ન કરતા હોય કે કાંઈ ભાગવત કથા કરો ને પિતૃની મુક્તિ થોડી થઈ જાય, એમના માટે કહું. ઘણા ઘણા લોકો માને કે ભાઈ કાંઈ કથા કરે થોડી કાંઈ પિતૃની મુક્તિ થાય. અને હું તો ત્યાં સુધી કહું કે પિતૃ મોક્ષાર્થે ભાગવત કથા કરી શકાય, પિતૃ મોક્ષાર્થે રામકથા કરી શકાય, કરો, ધર્મનો પ્રચાર પ્રસાર થશે. અને એના તમને પ્રમાણો આપું, એવું કાંઈ થોડું છે કે ભાઈ, હે ઘણા કહે કે આપણે કાંઈ જરૂર નથી. આમ તો તમારા મનની અંદર વિચાર આવે ને કે આપણે આપણા પિતૃને તારવા માટે ભાગવત કથા કરાવવી છે, આવો વિચાર આવે ને ત્યાં જ તમારી એકોતેર પેઢી તરી ગઈ હોય સાહેબ. હા, એવું દિવ્ય શાસ્ત્ર છે આ. વિચાર માત્રથી પેઢીઓ તરે, બાકી તો કથા તો ઘણાને કરાવવી છે. પણ ઘણા ઘણા લોકો કદાચ એવું કહેતા હોય કે ભાગવત કથાથી મુક્તિ ન થાય, એના માટે કથા ક્યાં બેઠી? ગંગાના કિનારે. સનત કુમારોએ કથા કઈ છે? નારદજી આયોજક બન્યા. ભક્તિ મહારાણીના બે દીકરા ક્યાં હતા? યમુનાજીના કિનારે. અને એને પુષ્ટ બનાવવા માટેનું આ આયોજન હતું ને, એ આનંદ નામના તટ ઉપર ગંગાના કિનારે કથા શરૂ થઈ અને જમનાના કિનારે જ્ઞાન અને વૈરાગ્ય જો પ્રબુદ્ધ બની જતા હોય, આ જ ઠોસ પ્રમાણ છે કે તમે તમારા ઘરે કથા કરો તો પિતૃ તરે તરે અને હજાર વાર તરે સાહેબ. ગંગાના કિનારે કથા થાય ને યમુના કિનારે જો અસર થતી હોય તો આપણા ઘરે કથા કરાવી આપણા પિતૃ ન તરે બાપ. આવી સુંદર મજાની આ દિવ્ય કથા છે. અને ભક્તિ મહારાણીને કીધું કે ભાઈ મારે બેસવું છે, મને સ્થાન આપો. પણ ભીડ એટલી બધી હતી એટલે સનત કુમારોએ કીધું કે તમારે જો બેસવું હોય ને તો જેટલા માણસો કથા સાંભળવા આવ્યા છે ને, જેટલા સદભક્તો કથા સાંભળવા આવ્યા છે એ બધા એના હૃદયની અંદર આપ નિવાસ કરો. ત્યારથી ભક્તિ મહારાણી હૃદયની અંદર નિવાસ કરે છે મેરે ભાઈ.